વલસાડ સિટી પોલીસે પ્રશંસનીય કામગીરી, પરિવારથી અલગ પડેલ બાળકને ગણતરીના કલાકોમાં પરિવારજનો જોડે મેળાપ કરાવ્યો. મૂળ હરિયાણાનો 5 વર્ષીય બાળક બન્યો પોલીસનો મિત્ર, કાયદાની જાણ મેળવી ભરપૂર ચોકલેટનો આનંદ માણ્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ગતરોજ વલસાડના તિથલ રોડ ઉપર આરજેજે સ્કૂલ પાસે એક 5 વર્ષીય બાળક એક વડીલ કાકાને મળી આવ્યો હતો, જે હરિયાણા કે પંજાબ તરફની હિન્દી ભાષા બોલતો હોય અને વલસાડના રહેઠાણની તેને માહિતી ન ખબર હોય, જેથી વડીલે આ બાળકનો કબજો વલસાડ સિટી પોલીસ મથકે સોંપ્યો હતો. ત્યારબાદ વલસાડ સિટી પોલીસ મથકના જવાનો દ્વારા ઘટનાની જાણ સિટી પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ બીડી જીતિયાને કરવામાં આવી હતી. જોકે ઘટનાની જાણ થતાની સાથે જ ઇન્ચાર્જ સિટી પીઆઈ બીડી જીતિયાએ આ બાળકને પોતાની કેબિનમાં બોલાવી પ્રેમભાવનાપૂર્વક તેના રહેઠાણ વિશે પૂછ્યું હતું. પરંતુ આ બાળક મૂળ હરિયાણાનો હોય, જે શાળાના વેકેશન દરમિયાન માતા પિતા સાથે વલસાડ પોતાના સંબંધીના ઘરે વેકેશન કરવા આવ્યો હોય, આ સિવાય તેને રહેણાંકની કોઈ માહિતીની જાણ ન હતી. જેથી તાત્કાલિક ધોરણે વલસાડ સિટી પીઆઈએ પોલીસ જવાનોને આ બાળકના પરિવારને શોધવા માટે જણાવ્યું હતું. જેથી પોલીસ જવાનોની ટીમને બાળકને લઈ વલસાડના તિથલ રોડ ઉપર આરજેજે સ્કૂલ પાસે પહોંચ્યા હતા અને ત્યારબાદ આસપાસના વિસ્તારમાં સતત તપાસ કરતા બાળકના પરિવારનો પત્તો લાગ્યો હતો. જેથી બાળકના પરિવારજનોની જાણકારી મળતા તેમને વલસાડ સિટી પોલીસ મથકે બોલાવ્યા હતા અને ત્યારબાદ બાળકની યોગ્ય તકેદારી રાખવા અને તેને સારું શિક્ષણ આપવા યોગ્ય સલાહ સૂચન આપી બાળકને પરિવાર સાથે મેળાપ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે 5 વર્ષીય બાળકના માતા પિતાએ વલસાડ સિટી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ બાળકે વલસાડ સિટી પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ બીડી જીત્યા પોતાના ખાસ મિત્ર હોય અને તેમણે મને ચોકલેટ પણ ખવડાવી હોય એવું માતા પિતાને જણાવ્યું હતું.